તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવાર સવારમાં અમે ઉઠી ગયા છીએ અને આજે અમારા ઓહરી બધી સાફ કરવાની છે. આ બધું ધાબે મીકી આવવાનું છે. આ બધો કચરો, કચરો તો ના કહેવાય, પણ આ બધું મીકી આવવાનું છે. તો આ સાફ કરી દઈએ, પછી આ બે રૂમ તો પછી કરશું. અને આ બાજુ ભાઈઓ 20 બિસ્કિટને દૂધ લેતા આવ્યો છે. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. અને અહીંયા જેઠાલાલ જોવે છે નયા થયા વગરનો.
તુંય નહીં ના.
મેં તો ગાઈસ નયો તો નહીં, પણ બ્રશ વશ કરીને મસ્ત ફ્રેશ થઈ ગયો છું. તો ચલો દૂધ પી લઈએ, પછી આપણે રૂમ સાફ કરી દઈએ. શું કહેવું?
હમ.
આટલું જ બોલે. ચલો, કયું લા મારું આમાંથી આવ્યું કયું?
જે જોઈએ.
ઓકે, ચલો બે 20 ઝાપટી લઈ આવું. તો ગાઈસ, આ રૂમમાં બધું હતું, કચરો પૂરો બધો તો લઈ ગયા અમે. આ જુઓ. અને હવે મેં ભાઈ થાકી ગયા છે એટલે આરામ કરીએ છે. અને પંખો ચાલુ કરેલો પણ મેં બંધ કરી દીધો. હેપી દિવાળી. ઊભો થા હેડ.
થવું.
થા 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 થા. અને પેલી બાજુ મમ્મી ખાવા બનાવે છે. અરે દેખાડું, અરે અને ખોડિયાર માતા, મહાકાળી માતા. તો ગાઈસ, ચલો ઘરનું કામકાજ કરીને મળીએ. આખી ઓહરી સાફ કરવાની છે, આ બધું વ્યવસ્થિત કરવાનું છે. ઉપર આ જારા જારા તમે જોઈ શકો છો, કેટલા બધા જારા લાગ્યા છે. એ પોખ્યું આવી ગયું વચ્ચે. તો બધું ક્લીન કરીને મળીએ. તો જુઓ, આ બાજુ રૂમમાં બધું અવેરી દીધું છે, ધાબે મૂકી દીધું છે. તમને બતાવો ધાબે જવું એટલે. અને હવે એક આ ડુંગરો અને એક આ અને એક આ બે બધું લઈ જવાનું છે ધાબે. એટલે ભાઈ અહીંથી સાડીમાં ભરશે, પછી ગાંઠ મારશે, પણ અહીંથી ડાયરેક્ટ આપણે ઉપરથી ખેંચશું, કારણ કે અહીંથી હાડું જતું નહીં, બેરા બેરા ખેંચીને લઈ જવું પડે છે. અને લઈ જઈએ તો કચરો પડી જાય છે. જુઓ, એસા સબ કુછ હો રહા હે હમારે યહાં. તો જઈએ હવે આપણે ધાબે, તમને બતાવીએ ગાઈસ. આ જુઓ, આવું આવું થઈ ગયું છે. ક્યાં કરી ગયો. આ જુઓ, આ બધો દમાલો લઈ આવ્યા તમે. આ તો પહેલેથી હતું જ, પણ આ જે બધું પોરું કર્યું છે એ બધું અમે લેતા આવ્યા છે. અને આ બાજુ મમ્મીએ ઘઉં પોરું કર્યું છે, તાપમાં બધો જીવડો નીકળી જાય. અને અહીંથી ભાઈ મને આપશે. લાઈ હાડલા, કેટલી વાર ટાઈમ લગેગા? દેખો ગાઈસ, આ બાજુ કાકી ખેતી કરે છે. છે ને ખાલી આપણો અલ્ટ્રાનો ઝૂમનો પાવર છે ને ખાલી.
કઈ છે હાલ ને ભાઈ.
શું હાલો હું જોઈએ?
સાડી આલે તઈથી.
સાડી જોઈએ અકરાય છે. આ ગાઈસ છે ને, કામ કરવાનું હોય ને એટલે બહુ ગુસ્સે થાય. માર કરતા ડેન્જર ગુસ્સે થાય. એ મોઢું બતાવી દે ખાલી ગાઈસને. આઠ આઈએ સાડી એમ કે ને આજ ને ભાઈઓ, આજ ને પણ
લાય ઉપર એક જ સાડી લાઈને હવે.
ત્રણ સાડી છે એટલે. તો ચલો ભાઈને સાડી આલ દઈએ. લે અહીંથી ગાઈસ છે ને અમે બાંધીને ખેંચશું. ભાઈ બાંધી આલશે. તું હવે આવી જા ભાઈ, તને હવે ખેંચી લઉં ઉપર.
આવ્યો તો એકલું ખેંચી બતાવી.
અલા બાય હાથમાં ખેલશે આ તો. ખાલી મને વ્લોગ બંધ કરી દેવા દે ઉપર. ગાઈસ ચલો આ પોટલું ખેંચીને મળીએ તમને.
ગાઈસ, ઉચકવાનો હવા દો તો ઓટા આવી ગયા છે બરોબર.
મારી પર ઝૂમ ના કરતો તો
એ તો તારી પર જ હતા. ડાચો કેવું થાય એ?
એવું થઈ ગયું ને?
કાર્યો કાર્યો
એ છૂટવાનું છૂટવાનું.
છૂટ્યું ને એટલી વાર. હા,
હા સાહેબ, પણ આખું આડું આપવાનું આવી ગયું છે.
એ મારે નહીં જોવાનું. ઊંચો કરો કોણ તું છું ને બસ.
છૂટવાનું તો બાંધ્યું છે એવું છે.
છૂટું ના જોઈએ, છૂટ્યું એટલી વાર.
ક્યાં કરેગા
એ તારે જોવાનું, મારે.
અમરાન ભાઈ તું હો. બધો વજન આ બાજુ આવી ગયો છે બોલ.
પણ ઘેરને લબડાઈ શું કરવા રાખ્યું છે?
ખેંચીશ તો નહીં કે પેલપા બધું પડી જશે એટલે.
મને તો બહુ મજા આવે
તને તો મજા જ આવે.
કાર્યો. તાકાત નહીં.
Finally success.
હજુ તો એટલું ગયું, હજુ તો આટલું બાકી છે. આ પ્લસ પેલું મકાઈના રાડા, આ બધું હજુ ઉપર ચડાવવાનું છે. તો ચલો એટલું બધું ચડાવીને મળીએ થોડી વારમાં. તો ગાઈસ, આ બીજું પોટલું છે. વિડીયો ચાલુ કરે એમ કાં ફફડાઈને અડધું ચડાવી લીધું, ડાચું વગાડી વગાડી. ફસાવ આવું પડશે. બીજું પોટલું માંડ માંડ ફફડાઈને ચડાવી દીધું હે. તાકાત લગાય, ચાલ ફટાફટ.
તાકાત
જતું રહ્યું.
તો હવે મેં નીચે આવ્યો છું ફોન લેવા માટેના, ભયું ભરે છે અહીંથી બધું. તો ચલો ફરીથી આપણે આ સાડી લબડાયેલી છે, વાપિસ લે જાતે હે છત પે. તો ચલો કામ કરીને મળીએ. અહીંયા આ બધું આ કચરો બધો લઈ જવાનો છે. કચરો તો કહેવાય પૂરો ઘાસ, સૂકું ઘાસ એક આ લઈ જવાનું છે. એના પછી એક સાઈડમાં રહેલા એક આ લઈ જવાનું છે, પછી આ લઈ જવાનું છે, થોડું ઘણું છે. અને રૂમ આ દેખો કેવું બધું કચરું થઈ ગયું છે અહીં. અને અહીં જે હતું બધું એ તો અમે લઈ ગયા છે બધું. તો આ બધું વ્યવસ્થિત કરી દઈશું. આ બધું લઈ જવાય, એ આ બધું થઈ જાય એના પછી આ રૂમ વ્યવસ્થિત કરી નાખીએ, ચોખ્ખી ચાટ કરી નાખીએ. આ ગોદડાઓ ધોવા મૂકી દઈએ, કેટલા દિવસથી આવા નવા પડી રહ્યા છે. તો ઘર ચોખ્ખું કરી દઈએ. અને અહીં તો પંખો લગાવી દીધો છે, પેલી રૂમમાં લગાવી દીધો, આ રૂમમાં લગાવવાનો બાકી છે. તો રિપેરિંગ કરીને લાવ્યા છે પણ પંખા લાયા નથી. ખરે ના લઈ આવ્યા છે પણ રિપેરિંગ કરીને મૂકી જ રાખ્યો છે, એટલે પંખો બી ફિટ કરી દઈએ ફર્સ્ટ ક્લાસ. અને ફાઇનલી લાગે ભાઈનું થઈ ગયું છે. ચલો ધાબે જઈએ આપણે. થઈ ગયું લા. તો ગાઈસ કામ કરતાં કરતાં ભૂખ લાગી ગઈ છે, તો ખીચડી સૂકો રોટલો મેં એને ભાઈ ખાઈએ છે. ગણપતિ બાપ્પા મોરિયા. તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ફાઇનલી આ રૂમ અમે સાફ કરી દીધી છે. હવે ખાલી અહીં થોડો ઘણો કચરો છે એ બધો નાખી દઈએ એટલે રૂમ ફ્રેશ થઈ જાય. પછી અમે નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. આ જુઓ ગાઈસ, હવે આટલો જ કચરો છે, બધો બહુ કચરો કાઢ્યો ઉપરથી, ઝાડુ મારી લઈ ઉપર બધું ઘર જ છે. એટલે જુઓ આ બધું હરિયાન ભર્યા બધું આવડતા પૂરી થઈ ગઈ છે હવે. તો ચલો રૂમ સાફ થઈ ગઈ છે ફાઇનલી. હવે આ બે રૂમ બી કરવાની છે, રસોડ બી કરવાની છે, પણ આપણે હાલોલ ઓર્ડરમાં જયા પછી. ઓકે, તો કઈ સાંજના વાગ્યા છે 4:45 ને નહીં તો એને હું ફ્રેશ થઈ ગયો છું. અને અહીં બધો દમાલો હતો, થોડુંક થોડુંક લઈ ગયા છે, હજુ આ બાકી છે હજુ એમ તો, પણ મોડી વારી છે કારણ કે આ લઈ જતા તો ઘર સાફ ના થતું. એટલે તમે ઘર બી જોઈ શકો છો, અહીં આપણે ચોખ્ખું ચટ કરી નાખ્યું છે. જુઓ ખાલી એક નંબર રૂમ કરી દીધો છે અને પંખો પણ લગાવી દીધો છે આ બાજુ, જુઓ ફર્સ્ટ ક્લાસ. એટલે હવે પંખા 3 થઈ ગયા છે. તો ચલો હવે થોડી વારમાં બ્લોગ કન્ટિન્યુ કરીએ. આજ મારે બતાવવું હતું તમને. ઓકે, તો ગાઈસ મેં ધાબે આવ્યો છું ને જુઓ બધું ઓહરીમાં હતું ને થોડું ઘણું બહાર હતું એ બધું આપણે ધાબે લેતા આવ્યા છે. અને પાછું કેવું આ બધું પાછું વરસાદમાં ભીનું થઈ ગયું હતું એટલે તાપના કારણે સુકાઈ જશે. હજુ તો આવું આટલું ને આટલું હજુ બીજું પણ લાવવાનું છે, લાવશે હવે. લે પકડ.